નર્મદા જિલ્લાના 9 નવી મંડળીઓની રચના કરવામાં આવી, જે પૈકી 2 મંડળીઓના સદસ્યોને મહાનુભાવના હસ્તે મંજૂરી પત્ર એનાયત કરવામાં આવ્યું છે. વધુમાં પશુપાલકો, ખેડૂતોને સંકલિત ડેરી વિકાસ પરિયોજના હેઠળ પશુધનનું વિતરણ કરવામાં આવ્યું છે. સરકારના સહકારથી સમૃદ્ધિના વિઝનને સાકાર કરવા માટે નવી એપીએમસી ડેરી અને મત્સ્યપાલન સહકારી મંડળીઓની રચના અને તેને મજબૂત કરવા માટે કેન્દ્રીય ગૃહમંત્રી અને સહકારિતા મંત્રી અમિત શાહના અધ્યક્ષસ્થાને નવી દિલ્હીમાં મેગા ઇવેન્ટનું આયોજન 25મી ડિસેમ્બરે કરવામાં આવ્યું, જેને અનુલક્ષીને રાજપીપળાની ખેતી ઉત્પન્ન બજાર સમિતિમાં સભાખંડ ખાતે સાંસદ મનસુખભાઈ વસાવાના અધ્યક્ષસ્થાને કાર્યક્રમ યોજાયો હતો.
આજે દેશના પૂર્વ વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીનો જન્મદિવસ છે. ભારત સરકારને રાજ્ય સરકારે આ દિવસને સુશાસન દિવસ તરીકે જાહેર કર્યો છે. રાજ્યને દેશને સમૃદ્ધ બનાવવો હોય તો સુશાસન વ્યવસ્થા પર સરકાર ખૂબ જ ભાર મૂકે છે અને મારે વિશ્વાસ સાથે કહેવું પડે છે કે દેશને રાજ્યની અંદર જેટલી જેટલી કલ્યાણકારી યોજનાઓ છે, વિકાસલક્ષી યોજના છે, એમાં પારદર્શક વહીવટ દેખાય છે, સુશાસન દેખાય છે. શાસન થકી રાષ્ટ્રની સેવા અને પ્રજાની સેવા થઈ રહી છે. આજે આ દિવસે ભારત દેશના ગૃહમંત્રી ને સહકાર મંત્રી આદરણીય અમિત શાહ સાહેબે સહકાર ક્ષેત્રનું મહત્ત્વ લોકો સમજે ને સહકાર ક્ષેત્રમાંથી આ દેશના વિકાસમાં ઘણું બધું એવી યોજનાઓ જે છે કે એના થકી દેશને વિકાસના માર્ગે લઈ જઈ શકાય, અનેક લોકોને રોજગારી મળી શકે. એટલે સમૃદ્ધિથી સહકાર, સહકારથી સમૃદ્ધિ, આના ભાગરૂપે આજે એમને દિલ્હીમાંથી એક કાર્યક્રમનું લોન્ચિંગ કર્યો છે, નવી મંડળી ઊભી કરી છે, એની આજે જાહેરાત કરી છે કે આ મંડળીઓ થકી સરકારની ઘણી યોજનાઓ લોકો સુધી આપણે પહોંચાડી શકીએ છીએ અને એનાથી લોકોને ઘણા બધા રોજગાર ધંધા મળી શકે છે. કોઓપરેટિવ સોસાયટીઓ પણ આજે આખા ગુજરાતની અંદર એટલી બધી મજબૂત છે કે જેના કારણે અનેક લોકોને રોજગારી મળે છે અને સરકારની યોજનાઓનો સરળતાથી લાભ મળી રહે છે. આજે નર્મદા જિલ્લામાં પણ અમે આ કાર્યક્રમને સફળ બનાવ્યો છે.
દીપક જગતાપ સાથે જીતુ રાણા, Divyang News, રાજપીપળા, નર્મદા.